હે ભાવ ઉતારો એટલે કાઢ લો, એટલે તમારે નડે નહીં ક્યાંય.
હવે ભાવ નથી.
હો બો.
હા
આવા નવા વિડીયો જોવા તો લાઈક ના કરજો.
હા ભાઈ પડી ગયો જો. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આમ જો આપણે હેને બારદાનનું ઠાઠું ભરાઈને આવી ગયું છે કેમ્પરનું. હવે એને આપણે કાલથી છે ને જીરામાં થ્રેસર ચાલુ કરવાનું છે, શ્રી ગણેશ કરવાનું, એના માટે હે ને આપણે બારદાનના વીટલા મંગાવી લીધા છે. ભરતભાઈ આપણે રસી ખોલે હેરા.
હોય
આમાં આપણે હુતેણી હુયો ને બધું આવી ગયું છે, કેમ કે સીવી પડશે ને ગુણો એની ના હાલે ને. આમ જો કેટલા વીટલા છે જોઈ લો.
લાઈક ના કરજો. આવા નવા વિડીયો જોવા તો લાઈક ના કરજો.
આવાના જોવા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બોલો ભરાઈને આવી ગયો. હવે આપણે હેને કાલથી જેને શ્રી ગણેશ જીરામાં હાલ ચાલુ. હવે હેને પંદર દી તો પાકા આપણે જીરો જોખવાનું, પંદર દી તો હાલશે એક જ ધારો. હવે અમારે નાવાની વાર નહીં જડે.
જીરું થોડું થાય તો આપણે
મારે ઈ બીજા ઈ આ માએ કાંગલા નહીં છ એમ ના મારે ઈ માએ કાંગલા. આમ જો કે મસ્ત આપણે વીટલા રાખી દીધા છે. પંદર વીટલા હે ભાઈ જો ટોટલ પંદર ગુણ્યા પચાસ, પંદર ગુણ્યા પચાસ કેટલા થયેલા? કેટલા થાય તને કહેવાય?
શું શું
હા પંદર ગુણ્યા પચાસ કેટલા બારદાન થયા?
એકમાં કેટલા હતા?
પચાસ આવે.
એકમાં પચાસ.
હા
હો બો ત્રણ હો હો બહો ત્રણ હો ચાર હો છ છ હો આઠ સાડા છ.
હા શું હારે છે? કઈ નહીં હાર જાવ કે કેટલા હાડા હાથ છે?
કા કાગળ ને ઉપર ઉપર એકમાં પચાસ, એકમાં પચાસ.
હાડા હાથ છે? હાડા હાથ છે હાડા હાથ છે? હાડા હાથ છે?
ઉભો રે ઉભો રે પણ કેટલા?
હાડા હાથ છે ને
એકમાં કેટલા આવે?
પચાસ.
એકમાં પચાસ, આમાં પચાસ પચાસ હો.
હા એ પચાસ. હા હો હો ને પચાસ દોઢો
હા, પછી આને પચાસ હો છે ને કા આ હો કે હો ને બહો બહો દે ને બે બહો ને ત્રણ હો ત્રણ હો યા ચાર હો કેટલા?
છે ના હો છે. હા એ બહો હા ત્રણ હો ચાર હો પાંચસો છસો સાતસો સાડા સાતસો.
પાંચસો. આ
વાહ વાહ ભૂરી વાહ, કઈ નહીં હાલ જાહો તું.
ના, અમે અમે ક્યાં ભણી કોઈ દી ગયો.
તો ગાઈસ આપણે એને ફોર બાય ફોર ટ્રોલીમાં એને ચાકો ફિટ કરી હીરા. આમ જો મસ્ત અમે ખૂટા બનાવ્યા છે. ફોલ્ડિંગ ચાકડ ઉતારો એટલે કાઢ લો, એટલે તમારે નડે જ નહીં ક્યાંય. ઠીક છે ફિટિંગ જો. હવે એને આ પતરા લગાવવાના છે એ વાલા નહીં.
તો લે ને એલા હું કેમ કરે પડે?
તો ગાઈસ, આપણે છે ને ઝાકડો ચડાવીને ટોલી કરી નાખી છે કપલેટ. હવે એને ટૂંક જ સમયમાં હલરા આવે છે, ત્રણ ચાર વાગે આવી જાય છે. જીરો કાઢવાનો છે, જીરો બધી બોરીઓ છે ને આ ટ્રેક્ટર ભરવાની છે. હવે આપણે મળીએ ડાયરેક્ટ ખેતર. તો આપણે આવી ગયા છીએ ખરામાં ને આપણે થ્રેસર આવી ગયું છે કપલેટ.
આપણે ભાઈ જીરો કાઢવાનું છે.
જીરું કાઢવાનું છે. મારા ખેડૂત છે, આ ખેડૂત મિત્ર છે, પાવડા લઈને ફરે હેરા.
હા,
હવે પાવડા મૂકો, હવે જીરું નીકળવા આવ્યું.
મૂકીએ પણ હજી ઈંડા
પાકી ગયું છે. આમ જો.
અચ્છા, આ પતરી ના હોય એટલે ગોળ
બરાબર
પણ હવે ભાવ નથી,
જલા તો.
હે, ભાવ નથી?
હવે ભાવ નથી. ના.
ભાવ ના તો આપણા હાથમાં છે નહીં કે ભાવે બીજા કરે, આપણે ખાલી કમાઈને દીધા વાળા.
ના ના, દાણા આમ રાખજે.
માર્યું કાઢ લ્યો ને.
એનો
શ્રી ગણેશ કરીએ આપણે ફર્સ્ટ જીરો આ કાઢી હીરા.
તમારા ફાળો નામ શું?
હા,
ફારમ ના Bakotra farm,
ઉભા રહેજો, ઉભા રહેજો.
બગોદરા ફળામાં.
Bakotra farm.
Yes,
Yes. Ranabhai કાગર વસે હેરા.
પણ અહીંયા અહીંયા પતરી નાખ. હા, આલીરામ પતરી નાખ, આલીરામ.
કેવી ના બાજુ આવી જા.
કીધું આ બા ખરા મત થતો હોય.
આ અમારા શેઠ છે, આ અમારા શેઠ છે.
હા, એ તો પણ શેઠ
એ મને લગ જાઓ. ઘણો ના કરતો પડે. ડબલ કે ના, ડબલ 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 કે ના કાગર પાછું આવી ભાઈ છે.
વસ્તુ છે કરી દે.
હા, ડબલ કે ના હો વાં આપણે ટોટલમાં આવી જા. એવું કાગર નીચે જવા દેજો.
હા,
પછી જરા
આમ રેલા
રણ ઉભા ચાલ રણ
લેતો સારી મોટો પાલ કરી લેતો મંજી પાલ કરતો મોટો
એ શું લેતી આવતા એ લઈ આવે, લેતી આવે મને લઈ જાવ નથી.
ડાયરેક્ટ ડાયરેક્ટ ઓમાં નાખતો હોઉં ખરામાં, બરોબર ને? એટલે ઓરવામાં હવરી પડે. એ બાજુ
તમે શું કરવા આવ્યા? જીરું કાઢવા આવ્યા ને?
બાજુમાં ઢગલી કરી દે, બાજુમાં. હા, ઢાંકણે મોટી થાય.
કાકડા કેટલા જાય?
અમારા અમારામ આવી ગયા હે. કેમ અમારામ ને સહી નામ ને ખોટું સાચું?
અહીંયા અહીંયા ના
તો બસ. હા ભાઈ પડી ગયો જો.
अच्छा सा मैच क्या बढ़िया
कैच किया,
बढ़िया कैच किया आपने।
रोहित शर्मा का कैच हुआ और विराट कोहली चला गया दो
કે આવડે નીંદ બોલતા ના વાંધો.
એ ઉતારતો નહીં.
વિરાટ કોહલી ચલા ગયા. મસાલા પડી હેરે મૂકી દે.
આજે રાખવી તારે અહીંયા આવે. આ હું બાજુ કાઢું બધું બધું તમારી મારે જોવે.
હાલો ઝટપટ ચાલુ કરો, શ્રી ગણેશ કરી નાખી. હાલો
નીકળી ગયું.
એ પાસે કેવું બોલે રે?
આને હેન્ડલ
હું ફોનમાં ઝેડકા લેતો આવે.
કયો
આ છે ને ભાઈ, હે મંજીક શું
તગારા કાઢ લીધા બારે?
કરો ચાલુ અમજી.
તગારા કાઢ લીધા ને?
પગાર આવી રહ્યા
અહીંયા તો તગારા રાખશું.
ઓરે તો લઈને આવે હતા.
કે બારદન ક્યાં રાખ્યા?
બાર તો ના આવે તો પપ્પા તો બેઠા પપ્પા હોય.
આ બેઠા તે.
એ એટલે તો ભરતી આવી ભાઈ, વીડલો વીખી નાખતો એમ મસાલો.
ફુયો એટલે ઓલી રે છે ને.
મિત્રો આપણે થ્રેસર ચાલુ થઈ ગયું હે. આ ભાઈ ઓરે હેરા રહી મજૂર લોગ. કેમ કેમ રેડી હે? આમ જો આપણું વાગડનું સોનું કેવી ઉપડી ભરાઈને આવે હેરી જીરાની. તો આપણું કઈ થ્રેસર ચાલુ થઈ ગયું છે, કેવી જીરાની ઉપડી ભરાઈને આવે હેરી ને. હું આશા કરું છું કે દરેક ખેડૂતને આવા નવી ઉપડી ભરાઈને આવે જીરાની, જીરું બધાને હારામાં હારું ઉતરે. તો મિત્રો થ્રેસર ચાલુ થયા પછી એને તમારે આ ફૂંકમાં જોઈ લેવાનું કે જીરું ઉડતું નહીં ને, ખાસ ચેક કરવાનું સમજ્યા. આ બાબુએ ચેક કરી લીધું હોય એટલે કમ્પ્લીટ છે. મારા ભરતભાઈ હે ને ગોણું સીવે હેરા. કા ભરતભાઈ કેવી ગરમી લાગે હે?
ગરમી શું લાગે હમણાં?